અને આ બધા વચ્ચે એક મોટા સમાચાર, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવેદનને તોડી મરોડીને રજૂ કરવામાં આવ્યું હતું. એ નિવેદન Viral કરવામાં આવ્યું હતું અને આખરે એ નિવેદન જ્યાંથી Viral કરવામાં આવ્યું હતું એ એકાઉન્ટ સુધી સાયબર ક્રાઇમ પહોંચી હતી અને ત્યારબાદ બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા હતા. દ્રશ્યો જે અત્યારે દેખાઈ રહ્યા છે, અમદાવાદ સાયબર ક્રાઇમે જે પોસ્ટ Viral કરનાર વ્યક્તિ હતો તેને ઝડપી પાડ્યો છે અને આરબી બારિયા નામની આ પ્રોફાઇલ હતી કે જેના પરથી એ પોસ્ટ Viral થઈ હતી. વૈમનસ્ય ફેલાય, કોમ કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય એવી આ પોસ્ટ કરવામાં આવી હતી અને આખરે એ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ચૂંટણીમાં પરિણામોને અસર પહોંચે એ પ્રકારની આ પોસ્ટ હતી અને આખરે એ સતીશ વણસેલા અને આરબી બારિયાની ધરપકડ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે આયુષી ફોનલાઈન પર જોડાયા છે. આયુષી,
કેન્દ્રીય ગૃહમંત્રીના ભાષણને તોડી મરોડીને રજૂ કરીને જે સોશિયલ મીડિયા પર અપલોડ કરવામાં આવ્યું હતું, આરબી બારૈયા નામની પ્રોફાઇલ પર આ પોસ્ટ કરવામાં આવી હતી અને જે આ પોસ્ટ છે ચૂંટણીના પરિણામોને અસર પહોંચે તે પ્રકારની હતી, જેને લઈને તેની સામે ગુનો દાખલ થયો હતો અને હવે તેને જ ધ્યાનમાં રાખીને તે મુદ્દે ખાસ કરીને જે તપાસ કરવામાં આવી હતી અને તપાસ બાદ સતીશ વણસોલા અને આરબી બારિયાની ધરપકડ કરી દેવામાં આવી છે. જોઈ શકાય છે કે સાયબર ક્રાઇમ દ્વારા જે તપાસ કરવામાં આવી હતી અને હવે જે આ બંનેને જે અટકાયત કરી લેવામાં આવી છે અને અટકાયત જોઈ શકાય છે કે અત્યારે હાલ જે પોલીસ દ્વારા તેમને પકડી પાડવામાં આવ્યા છે. જે રીતે જે ગૃહમંત્રી છે તેને જે ભાષણ સાથે જે એડિટ કરવામાં આવ્યા હતા જે વિડીયો અને તેને ત્યારબાદ ખાસ કરીને જો આ સતીશ વણસોલાની વાત કરીએ તો જે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે તેનો પીએ છે, જ્યારે આરબી બારિયાની વાત કરીએ તો તે આપનો કાર્યકર્તા છે. ત્યારે હાલ જે આ બંનેની અટકાયત કરી દેવામાં આવી છે અને હવે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે કે આવા અન્ય કોઈ વિડીયો તેમના દ્વારા એડિટ કરવામાં આવ્યા છે કે નહીં, તેને લઈને તપાસ હાલ કરવામાં આવી રહી છે.
બિલકુલ, જિગ્નેશ મેવાણીના પીએ છે અને ભૂતકાળ આપણે જાણીએ છીએ સારી રીતે જિગ્નેશ મેવાણીના એ આકરા પ્રહારો વગેરે વગેરે વગેરે, અને હવે એમના પીએ આરોપોના ઘેરામાં આવ્યા છે. સીધો આરોપ લાગ્યો છે કેન્દ્રીય ગૃહમંત્રીના ભાષણને, એમની પોસ્ટને તોડી મરોડીને રજૂ કરવાનો. આયુષી, લાગે છે સંપર્ક કપાઈ ગયો છે, પણ બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે કે જેમણે અમિત શાહના ભાષણને તોડી મરોડીને રજૂ કર્યું હતું અને આખરે બે લોકોને ઝડપી પાડ્યા છે. આરબી બારિયા નામની આ પ્રોફાઇલ હતી અને એમાંથી બે જણા એ પ્રોફાઇલ સુધી પહેલા સાયબર ક્રાઇમ પહોંચી હતી અને પ્રોફાઇલ સુધી પહોંચ્યા પછી બે લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે. સતીશ વણસેલા જે છે, જાણવા મળી રહ્યું છે કે જિગ્નેશ મેવાણીનો એ પીએ છે સતીશ વણસેલા, અને હવે જોવાનું એ છે કે આગળ શું થાય છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો પીએ કે જે ગૃહમંત્રીની પોસ્ટને તોડી મરોડીને રજૂ કરનાર, એવું કે ચૂંટણીના પરિણામ પર અસર કરી શકે એ ભાષણને એવી રીતે રજૂ કરવામાં આવ્યું હતું કે કોમ કોમ વચ્ચે વયમનસ્ય પણ ફેલાઈ શકે.